સુરત મહાનગરપાલિકા અને સ્લમ ક્લિયરન્સ બોર્ડ દ્વારા મોટા પ્રમાણે કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. સચિન કંસાર વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ કાર્યવાહી શરૂ કરાઈ હતી. ડીજીવીસીની ટીમ અને મહાનગરપાલિકાની ટીમ પાણી અને પાવરની કપાયત કરવા પહોંચી હતી. મોટી સંખ્યામાં લોકો રસ્તા ઉપર ઉતરી આનો વિરોધ કરી રહ્યા હતા. તે સમયે બનતી એવી ઘટના, મકાનના ગેલેરીમાંથી લોકો બહાર ઊભા હતા અને અચાનક ગેલેરીનો ભાગ ધસાઈ ગયો હતો. લોખંડની ગ્રીલ તૂટી પડતા ટેકો લઈને ઊભેલી કેટલી મહિલાઓ નીચે પટકાઈ. નીચે પટકાયેલી કેટલી મહિલાઓ નીચે ઊભેલી તે તમામને ઈજાઓ પણ પહોંચી હતી. સદગમનસીબે કોઈને ગંભીર ઈજા ન થતા તમામ જીવનો બચાવ થયો હતો.
સચિન વિસ્તારમાં જે સ્લમ બોર્ડ આવેલું છે, જેને જર્જરિત છે, જે અત્યારે ચોમાસાની સિઝન હોય અને બીજી કોઈ અનિચ્છનીય દુર્ઘટના ન બને એના માટે ગુજરાત હાઉસિંગ બોર્ડના અંડરમાં આવે છે. એને ડિમોલિશનની કાર્યવાહી આગળ આગળ વધારવાની હોય આવતીકાલે, એ બાબતે આજે વિવિધ એજન્સી જેમ કે ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડ, ડીજીવીસીએલના કર્મચારીઓ ત્યાં આગળ આનુષંગિક કાર્યવાહી કરવા ગયા હતા. ત્યારે ત્યાંના રહીશોએ વિરોધ કરતા રોડ ઉપર આવી ગયેલા હતા અને એમને સમજાવી, રોડ પર આવતા હતા ત્યાં આગળ જે પોલીસ સ્ટાફે સમજાવી, એમને બોલાવી, એમને આ હાઉસિંગ બોર્ડના પ્રાંગણમાં એક સમજની મિટિંગ કરી અને સમજ કરી છે અને એ લોકો વિખેરાઈ ગયેલા છે.
જે એ લોકોનો વિરોધ શાનો હતો?
એમનો વિરોધ એ હતો કે જે આ જર્જરિત મકાન છે એ ડિમોલિશ કરવાના છે, કારણ કે એનાથી કોઈ પણ દુર્ઘટના બની શકે, તંત્રનું એ કહેવું હતું. પરંતુ એમનો વિરોધ હતો કે અમને કોઈક, અમે ક્યાં જઈએ, કે અમારા માટે બીજી કોઈ શું છે વ્યવસ્થા, એ બાબતે એમનો પ્રશ્ન હતો. તો અમે પોલીસ તરીકે તો એમને સમજાયા હતા કે તમે આ કાયદો હાથમાં ના લો, અને સમજી પણ ગયા હતા અને તુરંત ક્લિયર થઈ ગયું હતું. જી.
પણ એ લોકોનું માંગણી એવી છે કે અમે લોકોને જો ખાલી કરાવે તો સરકાર કે પ્રશાસન કે સુરત મહાનગરપાલિકા કોઈ પણ ખાતા, સરકારી ખાતું અમને રહેવા માટે સગવડ આપે કે અમને ભાડું આપે, એના માટે શું?
આપના એ અમારા પરવ્યુની બહારનો પ્રશ્ન છે, એટલે આપણે જે તે સંબંધિત ખાતાને પૂછો તો વધારે યોગ્ય ગણાશે.